સુરત શહેરમાં આજે મેડિકલ કોલેજની નવી બિલ્ડિંગ ખાતે એક વિશિષ્ટ અને સેવા પરક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમ શહેરના ભાજપ પ્રમુખ તથા નગરસેવક પરેશભાઈ પટેલના જન્મ દિવસ નિમિત્તે યોજાયો આ પ્રસંગે કેચ ધ રેન અભિયાન અંતર્ગત મોટી સંખ્યામાં બાળકો સફાઈ કામદારો નર્સિસ અને વિદ્યાર્થીઓને છત્રીઓ વિતરણ કરવામાં આવી શહેરમાં પ્રકારની પ્રથમવાર આટલી વિશાળ સંખ્યામાં છત્રી વિતરણ કરવામાં આવી છે જેને લઈને નાગરિકોમાં ખાસ ઉત્સાહ જોવા મળ્યો કાર્યક્રમમાં માત્ર છત્રી વિતરણ જ નહીં પરંતુ વિશેષરૂપે દિવ્યાંગ વ્યક્તિઓ માટે ઇલેક્ટ્રોનિક વ્હીલચેર પણ અર્પણ કરવામાં આવી છે સમાજમાં સમાનતા અને સંવેદનશીલતાનું પ્રતિબિંબ છે આ અવસરે નગરસેવક પરેશભાઈ પટેલે સામે કે આજનું આ આયોજન માત્ર મારા જન્મદિવસનો ભાગ નથી પરંતુ સમાજ પ્રતિ પ્રતિબદ્ધતાનો એક નાનો પ્રયત્ન છે ધ રેન અભિયાન જળસંચય અને પર્યાવરણ જાગૃતિ તરફ એક મહત્વપૂર્ણ પગલું છે કાર્યક્રમમાં અનેક સમાજસેવી સંસ્થાઓ નાગરિકો અને વિદ્યાર્થીઓએ પણ હાજરી આપી હતી સમગ્ર આયોજનમાં શાહના વિવિધ વોર્ડોમાંથી આવનારા લાભાર્થીઓને શ્રદ્ધા અને સન્માનપૂર્વક છત્રી અને વ્હીલચેર અર્પણ કરવામાં આવ્યા હતાં